તો ભાવનગરના ભાલ પંથકમાં ત્રણ દિવસથી હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. પાળિયાદમાં સતત ત્રીજા દિવસે હજુ પણ જે જળભરાવ છે તે જળભરાવ જોવા મળ્યો. માનવ સર્જિત પૂરના પાણી હજી સુધી નથી ઓસર્યા. છેલ્લા ત્રણ દિવસથી પાળિયાદ ગામ સંપર્ક વિહોણું છે. કાળુપાર અને ઘેલો નદીના પાણી ઘૂસી જતા ગામો બેટમાં ફેરવાયા છે. સતત ત્રીજા દિવસે પણ ટ્રેક્ટરમાં અવરજવર કરવા માટે લોકો મજબૂર બન્યા છે. સાંસદ અને કલેક્ટરની સ્થળ મુલાકાત બાદ પણ સ્થિતિમાં કોઈ ફેરફાર નથી થયો. હજુ પણ ભાલ પંથકના જે ગામો છે તે બેટમાં ફેરવાયેલા છે. તો પાળિયાદ ગામ કે જે ત્રીજા દિવસે પણ વરસાદી અને જે આ માનવ સર્જિત પૂર છે તેમાં ગરકાવ છે. છેલ્લા ત્રણ દિવસથી પાળિયાદ ગામ સંપર્ક વિહોણું છે. ભાલ પંથકના જે વિસ્તારો છે તે બેટમાં ફેરવાયા છે. આ સમગ્ર મામલે સાંસદ અને કલેક્ટરે સ્થળની મુલાકાત લીધી હતી, બેઠક કરી હતી, તેમ છતાં હજી સુધી જે પરિસ્થિતિ છે તેમાં કોઈ જ સુધારો નથી આવ્યો. ત્રણ દિવસથી આ પ્રકારે પાણી છે તે નથી ઓસર્યા. જે મીઠાના અગરો ગેરકાયદે બનાવી દેવામાં આવ્યા છે તેને તોડી પાડવા માટે ભાલ પંથકના લોકોએ અનેક વખત રજૂઆત કરી, તેમ છતાં આ નગરોળ પ્રશાસનના કારણે આ માનવ સર્જિત પૂર આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે પાર્થ, સાંસદ કલેક્ટરે સ્થળની મુલાકાત લીધી, તેમ છતાં ત્રણ દિવસથી આ જ પ્રકારની સ્થિતિ છે. શું વધારે વિગત, કેટલા ગામ સંપર્ક વિહોણા છે હજુ પણ?
જી, જણાવી દઉં, ભાવનગરનો ભાલ પંથકની અંદર સાત થી આઠ ગામો છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. જે પ્રમાણે માનવ સર્જિત પૂર આવ્યું છે તેના કારણે આજે ગામ લોકો છે તેમાં તારાજી સર્જાઈ છે. અનેક જગ્યાએ ઘરોની અંદર પણ પાણી ઘૂસી ગયા છે, તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આજે આ જે માનવ સર્જિત પૂર આવ્યા છે તેના ત્રીજો દિવસ થયો છે, આમ છતાં આજે ગામોની અંદર પાણી છે તે ઓસર્યા નથી. ખાસ કરીને આજે ગામો છે તેમાં કાળુભાર, રંગોળી, ઘેલો, માલેશ્રી, વેગડ, કેરી આજે નદીઓ છે કે તેમના પાણી છે તે સીધા ભાલ પંથકની અંદર ફરી વળ્યા છે. જોકે આજે પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારબાદ ભાવનગરના સાંસદ અને કલેક્ટર દ્વારા આજે ગામોની મુલાકાત લેવામાં આવી હતી. જે પ્રભાવિત થયેલા ગામો છે તેમના લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે આજે મીઠાના અગરો બનાવવામાં આવ્યા છે તેના કારણે આજે કુદરતી પાણી હોય છે કે તેમનો દરિયાની અંદર નિકાલ નથી થતો, તેના કારણે આજે પરિસ્થિતિ છે તે સર્જાઈ છે. આ સાથે જે કુદરતી જે કેનાલ નદી હોય છે કે તેના તેમાં પણ અડચણ અને અવરોધ ઉભા થયા છે, જેના કારણે પાણી રોકાઈ રહ્યું નથી, જેના કારણે આજે ગ્રામજનો છે તેમનું જનજીવન પ્રભાવિત થયું છે. આ પરિસ્થિતિ વચ્ચે કલેક્ટર દ્વારા મીટિંગ પણ લેવામાં આવી હતી અને ગામ લોકોને પણ સાંભળવામાં આવ્યા હતા. ખુદ અધિકારી પણ એવું જણાવી રહ્યા હતા કે આજે ગેરકાયદેસર એન્ક્રોચમેન્ટ થયેલા છે તેના કારણે ભાલ પંથક છે તે બેટમાં ફેરવાયું છે, પરંતુ આજે પ્રશાસન છે તે ગામ લોકોની પણ વાત સાંભળી રહ્યું નથી અને કોઈ પગલાં પણ લઈ રહ્યું નથી. જો આ મીઠાના અગરના જે પાળા છે તેમને તોડી પાડવામાં આવે તો આ કદાચ માનવ સર્જિત પૂર છે તેના પાણીનો નિકાલ થઈ શકે એમ છે, પરંતુ આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે પ્રમાણે પાળિયાદ ગામ છે, દૈવળિયા ગામ છે, માઢિયા ગામ છે, સવાઈનગર ગામ છે કે જે ગામોની બેટમાં ફેરવાઈ ગયા તેના ત્રીજા દિવસ બાદ પણ આજે જનજીવન ખોરવાઈ ચૂકેલી પરિસ્થિતિની અંદર લોકો જીવન જીવવા માટે મજબૂર બન્યા છે.
જી જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર. તો નીતિનભાઈ સરપંચ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે નીતિનભાઈ, આપ માટિયા ગામના સરપંચ છો, હાલ અત્યારે આપના ગામમાં શું સ્થિતિ છે અને આપે આ અગાઉ કેટલી વાર રજૂઆત કરી છે આ પ્રકારે જે પાણી ભરાઈ જાય છે તેને લઈ?
ઓકે, આજે આની પહેલા અમે પાંચ છ વર્ષથી રજૂઆત કરીએ છીએ, પરંતુ કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર શ્રી સ્થળ ઉપર રજૂઆત કરીને બે કહે છે બે કે જે જે સોલ્ટના પાળા હોય છે તેને દૂર કરવામાં આવશે, પણ હજી સુધી કાંઈ એનો નિકાલ થયો નથી. અને અમારે એક અહીંયા માઢિયામાં પાણીમાં પણ ગરકાવ થઈને એક મૃત્યુ થઈ ગયું છે. એમને સ્મશાન યાત્રા પણ અમે પાણીમાં જઈને, ટ્રેક્ટરમાં જઈને અમે એની અંતિમ વિધિ કરેલી છે ગઈકાલે જ તે. અને હાલ પણ ગામમાં પાણી ભરાઈ ગયેલા છે, ચાર ચાર દિવસ થઈ ગયા તો પણ જે પાણી ઓસર્યા નથી.
જી બિપિનભાઈ, પ્રશાસન તરફથી, તંત્ર તરફથી આપને કોઈ આ પાણી જે ચાર દિવસથી આપ જણાવી રહ્યા છો કે ભરાયેલા છે, તો કોઈ મદદ માટે આવ્યું હતું ખરી, ખાવા પીવાની વસ્તુ લઈને કે કોઈ પણ રીતે મદદ માટે?
હાજી, મદદ માટે અમુક જે પ્રાઇવેટ સંસ્થા હોય છે તેના દ્વારા પણ ફૂડ પેકેટ હોય છે અને શાકભાજી પણ થોડુંક ગામના લોકોને આપેલું છે.
જી બિપિનભાઈ, છેલ્લા કેટલા વર્ષોથી આ જ પ્રકારે સમસ્યા છે કે ગામ આખે આખા બેટમાં ફેરવાઈ જતા હોય?
છેલ્લા દસક વર્ષથી જે આ સોલ્ટની ફાળવણી થઈ છે ત્યારબાદ જે દરિયાની જે ક્રીકો હતી એ બંધ થઈ જવાના કારણે પાણી બધું ગામડાઓમાં આવી જાય છે. ત્યારથી બધા ગામડાઓ આખા પાણીમાં ગરકાવ થઈ જાય છે.
બિપિનભાઈ, હજી આ તો હજી ચોમાસાની શરૂઆત છે, હજી તો ચોમાસું વધારે જામશે, ત્યારે કેવા પ્રકારની સ્થિતિ ગામમાં થતી હોય છે?
ઓકે, ખાસ તો જે પહેલો જ વરસાદ પડ્યો તે અમારા ગામડા આખા ડૂબમાં આવી ગયા છે. હવે જે પણ વરસાદ આવશે તે બધો એનું પાણી બધું ગામમાં જ આવશે અને દરિયામાં જતું નથી, જેથી કરીને જે આખો વિસ્તાર પણ અમારો ભાલ વિસ્તાર છે તેના દેવળિયા, પાળિયાદ, આણંદપર, સવાઈનગર એ બધા ગામડાઓ પાણી અત્યારે ફરી વળ્યા છે અને ભવિષ્યમાં હજી પણ એ પાણી વધારે આવવાની શક્યતા છે.
બિપિનભાઈ, કેટલા દિવસ સુધી આ પ્રકારે પાણી ગામમાં જ ભરાયેલું રહે છે અને ગામ આખા બેટમાં ફેરવાયેલા રહે છે?
હા, ખાસ તો જે આ પાણી આવી ગયું છે એ એક મહિના સુધી અમારા ગામમાં પાણી ભરાઈ રહે છે અને ખેતરોમાં બે ત્રણ મહિના સુધી પણ ખેતી નથી કરી શકતા. એટલે આખી જે ચોમાસાની ઋતુનો પાક હોય છે અમારે એ નિષ્ફળ જાય છે. દર વર્ષે આ રીતની સ્થિતિ હોય રહે છે.
બિપિનભાઈ, આપે કઈ કઈ જગ્યા પર આ અંગે રજૂઆત કરી છે? કારણ કે ઘરવખરીને નુકસાન થાય છે, જે ચોમાસા દરમિયાન પાક લેવાનો હોય તે પાક પણ આપ લોકો નથી લઈ શકતા.
હમ ખાસ તો કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, મામલતદારશ્રીને, પ્રાંતશ્રીને, બધા અધિકારીઓને અમે દર વર્ષે લેખિત રજૂઆત અને સ્થળ ઉપર પણ એ લોકો આવે છે, દર વર્ષે અમે રજૂઆત કરીએ છીએ.
જી બિપિનભાઈ, જે આ પ્રકારે જે સમસ્યા સર્જાય છે દર ચોમાસામાં, તો ચૂંટણી ટાણે મત લેવા તો તમામ નેતાઓ ત્યાં આપના ગામ આવતા હશે, આવી પરિસ્થિતિમાં કોઈ નેતા ત્યાં ફરકે છે ખરી?
નહીં, અત્યારે ગઈકાલે છે નીમુબેન બામણિયા અથવા પરસોત્તમભાઈના પીએ બુધેશભાઈ, એ લોકો સ્થળ તપાસ કરવા માટે આવેલા અને જીતુભાઈ વાઘાણી ધારાસભ્ય છે તે પણ અહીંયા વિસ્તારમાં સ્થળ તપાસ કરીને પરમ દિવસે ગયેલા છે.
જીતુભાઈ છે, નીમુબેન છે, તેમના તરફથી આપને શું કહેવામાં આવ્યું? કારણ કે આપ તો વર્ષો વર્ષથી લેખિત રજૂઆત કરતા આવ્યા છો આ સમસ્યાને લઈ.
હા હા, આ વર્ષે પણ તેમને કીધું છે જે કાંઈ હલ છે, જે પરિબળો અને અવરોધરૂપ છે, અગરોના પાળા છે, તે દૂર કરવા માટે એમને આ વર્ષે પણ જણાવ્યું છે.
જી બિપિનભાઈ, તેમના તરફથી આપને શું આશ્વાસન આપવામાં આવે છે દર વર્ષે?
ખાસ તો અમારી માંગણી એ છે કે જે આ નડતરૂપ પાળાઓ છે જે ખાદીમાં બંધ થઈ ગયેલા છે હાલ, તો એ ખુલ્લા કરવામાં આવે, જેથી કરીને આજે બાર ગામ અમારે અત્યારે સ્થિતિ બહુ જ ખરાબ છે, તેનો ભવિષ્યમાં આ રીતના કોઈ પણ પાણી ના કરે તે માટે અમે એમને ખાસ રજૂઆત કરીએ છીએ.
જી જી બિપિનભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ આપનો આભાર. તો વર્ષો વર્ષથી લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં આ નગરોળ પ્રશાસન કે કોઈ પણ કામગીરી કરવા માટે તસદી નથી લેતું. ફોટા પડાવવા માટે અને વાહવાહી કરવા માટે સાંસદ નીમુબેન બાંભણિયા ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા, કલેક્ટર સાથે પહોંચ્યા હતા, નિરીક્ષણ કર્યું, પરંતુ ત્રણ દિવસ બાદ પણ જે આ પરિસ્થિતિ છે તે આજ જોવા મળી રહી છે. ત્રણ દિવસ બાદ પણ જે ગામ છે તેમાં કેડ સમા પાણી ભરાયેલા છે. લોકોને અંતિમ યાત્રા કાઢવી હોય તો પણ આ કેડ સમા પાણીમાંથી કાઢવા લોકો મજબૂર બન્યા છે. ત્યારે આ નગરોળ પ્રશાસન ક્યારે લોકોની વહારે આવશે અને જે આ સમસ્યા છે તે દૂર કરશે તે પણ સૌથી મોટો સવાલ છે. કારણ કે ગામના માઢિયા ગામના સરપંચ સાથે જે પ્રકારે વાત કરી એબીપી અસ્મિતાએ, તો તેમનું કહેવું છે કે છેલ્લા દસ વર્ષથી આ જ પ્રકારની સમસ્યા છે, આ એક બે વર્ષની સમસ્યા નથી. દસ વર્ષથી તંત્રના ધ્યાને શું આ ગામ અથવા તો બાલ પંથક નથી આવ્યો તે પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે જ્યારે ફોટા પડાવવાના હોય, વાહવાહી કરવાની હોય, ત્યારે તમામ જે નેતાઓ છે, રાજકીય પક્ષના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય અથવા તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, તે તમામ લોકો ત્યાં પહોંચી જતા હોય છે. પરંતુ જ્યારે પ્રજાને હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે અથવા તો તેમને મદદની જરૂર હોય છે ત્યારે કોઈ પણ ત્યાં ફરકતું નથી. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જે ઘરની સ્થિતિ છે, ઘરમાં પણ જે પાણી છે તે જમાવડો જોવા મળી રહ્યો છે, ઘરવખરીને પણ નુકસાન થતું હોય છે. આ ઘરના દ્રશ્યો આપ જોઈ શકો છો કે ઘરમાં પણ કેડ સમા પાણી ભરાઈ ચૂક્યા છે, ઘરવખરીને નુકસાન છે. ત્યાં આગળના વિસ્તારમાં ઢોર ઢાખર પણ બાંધેલા છે, તેમના ઘાસચારાને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે ક્યારે આ નગરોળ પ્રશાસન લોકોની વહારે આવશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. જે પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે તે ફક્ત ને ફક્ત કાગળ પર હોય તે આ દ્રશ્ય.